જય જય કરી બસ. દાદા છે એ કાતરા પાડે છે. આમ જો ક્યાં સીડા જોવો તમે. અને અમારા નવિયા બેન જો કાતરા ભેગા કરે છે. કાં નવિયા, કેટલા બધા કાતરા છે?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે હશો ને બધા? તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. અને માતાજી બધાને હાજર નજર રાખે અને શરૂઆત માથી કરે. ને આજ તો છે ને જો આપણે ગામડે જવાનું છે, અમે ગામડે શું કરવા જવાના છે એ તમને બધાને બતાવશું અને ત્યાં સુધી બધા બ્લોકમાં બન્યા રહેજો. વિજયને એ છે ને જો તૈયાર થઈ ગયા છે ગાડી તે, તો ગાડી ઉપર બેઠી ગયા છે. એ ખાલી મારી વાટે જ છે ખાલી. કા
જય માતાજી મિત્રો, તો આપણે જવાનું છે જો ગામડે અને અમે ચાર થઈ ગયા, નવિયા બેન ચાર થઈ ગયા છે. ક્યાં જવાનું છે બેટા?
હું છે હું છે હું પડી ગયું,
હા જો બાય બાય જવાનું છે અમારે.
ચશ્મા પડી ગયા
ચશ્મા ન પીડા પીન પડી ગઈ છે.
તો એવું છે.
હા તો વિડીયોમાં બના રહેજો, શું કરવા જાય તમને બતાવશું.
હાલો મિત્રો, વિજયની છે ને જો આપણે પેટ્રોલ પંપે ઊભા છે અને વિજયની છે ને જો પેટ્રોલ પુરાવા છે ને જો જાય છે.
જોઈએ. હા
જો એ છે ને જો અહીંયા પેટ્રોલ પંપ પુરાવા ઊભા રહ્યા છે અમે.
આવી ગયા છીએ અહીંયા ગામડે. જો હવે ઘરે આવી ગયા છીએ અને પાછળ જો નવ્યા બેન ને મમ્મી ને અસ્મિતા ને બધા હેલા આવે છે. જો અને આપણે આવી ગયા છીએ અહીં ઘરે અને આપણે જવાનું છે મમ્મીને ને એની હારવાર. તો વિડીયોમાં બના રહેજો, ક્યાં જવાનું છે તમને બતાવજો. જો અહીંયા મારા દાદાને ઓલે, તો જો અહીંયા એક યુટ્યુબર બેઠા છે, તો આપણે એની મુલાકાત કરાવું તમને. અને પેલા તો જો અમારા દાદા હારે મળતા આવીએ. જો અહીંયા મારા દાદા બેઠા છે, સીતારામ દાદા.
સીતારામ.
આ મારા પપ્પા બેઠા છે અને આ યુટ્યુબર છે. સીતારામ
સીતારામ.
સીતારામ. અને હાલો આપણે અંદર જાતા આવી. જો અહીંયા આ રીતની બધી વ્યવસ્થા છે અને આ અમારા બેન છે.
હા, પગી ગયા માતાજીના કામમાં આવેલા છે ને.
બસ પગે. હા
હા, તો અમારા વિજયભાઈ નો અસ્મિતા વિજય બ્લોગ છે, એને સપોર્ટ કરજો. અમને જેમ સપોર્ટ કરો ને એમ હો.
હા, જો આ અમારા બેનની પણ ચેનલ છે રઘુ શારદા ફેમિલી વ્લોગ, તો એમને પણ સપોર્ટ કરજો અને અમને જેમ સપોર્ટ કરો એમ એને સપોર્ટ કરજો. લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો અસ્મિતાની શું કરે છે એ તમને દેખાડું.
આપણે જો અહીંયા આવી ગયા છીએ દાદાની ઘરે, કારણ કે અહીંયા રાંદલમાં એવું તેરેલ હતો એટલે અમે આવ્યા હતા. અને અમારા નવ્યા બેન જો અહીંયા બેઠા છે.
નવી અહીંયા બેઠી છે.
તો દડો રમવા મળી.
તો વિજય પોપટ પકડે છે જો. લે
લે જો કેવો મસ્તી નો હે.
એ ઢીંગુ ઢીંગુ, તમારે આવા હતા ઉડાડી દીધા.
કવડતો નથી.
હે, લઈ જવા તારે ઢીંગુ, લઈ જવા દીધી, લઈ જવાની.
નવ્યા ના પણ નવ્યા.
કરી દે કરી દે,
લે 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 પકડતા આઈટ તો નવ્યા આઈટ.
પકડ તો ખરી બેટા, પકડતા. અમારા નવ્યા બેન ના માં આવ્યા છે, તો અહીં બેઠા છે. કોણ છે, કોણ છે હે નૈયા? માં છે હે? જો ગૌતમ કાકા આવ્યા. બનાવે એ તો કયો પૂરી પૂરી જો પૂરી બનાવે છે. અહીંયા તળવાનું કામ હાલે છે. ફોનમાં ધ્યાન ન દેતા, પૂરી બળી જાહે એવું છે. એમ તો આ ભાઈ ઊભા છે એટલે ધ્યાન રાખશે. તો આ રીતે કાંઈ પૂરીઓ તળાય છે અને અહીંયા જો પૂરીઓ બનાવે છે.
એ બને, સરસ બને ને.
આ પૂરીઓ કેમ તરાહી થાય?
ઈ જો આ વણે છે ને એને કહેવાનું, વણે એને કહેવાનું હોય ને.
એવું ન હોય, જેના હાથમાં થાળી હોય એને કહેવાનું હોય.
લે, તો હું પણ થોડી વણું છું તે મારા હાથમાં મેં તમને કીધું છે આઈ વણે છે એમ.
આશુ બેન હવે કાશી હે હજી તો, પણ
હાલો જમવા. આમ જવા તળાય તો છે.
આ તળાય ક્યારે ને?
હાલો તમે બધા મારે
હા
જો ડીસુ માગે છે ભાઈ.
હાલો મિત્રો, હવે પૂરીઓ તળાઈ જાય પછી તમને પાછા મળીએ. ત્યાં સુધી ભાઈ યુટ્યુબર જ છે, એની ચેનલ છે, તો ચેનલ ઉપર બના રહેજો. અને એની ચેનલનું નામ નહીં આવડતું, આગળ પૂછી લઉં હું ચેનલનું નામ છે. જવાનું થઈ ગયું છે અને જો આ રીતનું કંઈક જવાનું ને એવું કરી નાખ્યું છે. અને આ ભાઈની માનતા હતી, આ ભાણુભાની.
કાજલ સાલ્યું લેતે.
હવે દૂધ આપી દેજે.
કાજલ.
હવે છે ને ગોણીઓના પગ ને એવું ધોવાની તૈયારી થાય છે, તમે જોઈ શકતા હશો. અને જો અહીં જવાનું ને એવું થઈ ગયું છે અને હવે ગોણીના પગ ને એવું ધોવાનું છે. તો જો અમારે બેન છે એ પગ ધોવા જવાના છે, અમારા મા જાહે. જો અમારા નવ્યા બેન ગોણી ખેલા છે. અને જો અમારા નવ્યા બેન ગોણી થઈ ગયા છે, હવે આશુબેન ની વારી છે.
જો આ બધી ને બધી ગોણ્યું છે હો.
તો બધી ગોળીના પગ ધોઈ નાખ્યા છે અને હવે છે ને જો બધા બેઠી ગયા છે, તો તમે બધા જોઈ શકતા હશો. જો નવ્યા તો ગોયણી થયેલી છે બટા, હે લે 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 લે. જો આ બધી ગોયણી છે ને જો બધી બેઠી ગઈ છે આવી રીતના.
એ કંચન, તું સોડી છો થઈ હાલ હાલ હાલ, ગોણી ઘટે, હાલ બેટા. હા, એ ઘટે.
જો હવે બધા બેઠી ગયા છે ને હવે બધા આપી દેશે આગળ જમવા. તો ત્યાં સુધી તમે બધા બ્લોકમાં બન્યા રહેજો, તો આગળ તમને બધાને બતાવું. નવ્યા બેન જો નવ્યા તો કાંઈ હાથે કાંઈ ખાય નહીં, એટલે છે ને જો હું નવ્યાને ખવડાવું છું.
જય.
જો આમાં નવ્યા બેન કાંઈ હાથે ખાઈ શકતા નથી. કા નવ્યા હાથે નથી ખાઈ શકતી.
અને આ ગોણી માટે છે ને દેવા માટે ભેટ તૈયાર કરે છે. જો અસ્મિતા, શારદાબેન ને એ બધા.
આવું હોય તમે કોમેન્ટ કરીને કહેશો તમે કેવી રીતનું ગોણીને ભેટ કરો છો માતાજીની રાંદલમાં તેડી ત્યારે આપણે.
હા, જો ગોણીઓને ભેટ દેવાનું ચાલુ થઈ ગયું છે. અમારી બેન છે એ ગોણીઓને ભેટ આપે છે.
હા ઓ ભાઈ, ભેટ આપવા માંડ્યા.
જો હાલો મિત્રો, છે ને જો નવ્યાને છે ને જો અત્યારે નખ રંગવાની શીશી છે, પછી લૂઝર ને ચાંદલાનું પાકીટ ને રૂમાલ ને એટલું ભેટમાં આવ્યું છે. તો જો આ બધાને આપી દીધું છે અને તમે બધા પણ.
હું એન છોડી છું.
અને આ
મેં સોડી બનાવેલી છે, મારી સોડી છે, એટલે અત્યારથી હું ખોળે બેહારું.
મારા કાકી છે પણ મારી માં ઘરે છે હો.
હાલો મિત્રો, આપણે છે ને અત્યારે લાડવા, એ ભાઈ આમ ન હાલે, મારે એ ભાઈ મારે લાડવા લેવાના છે, આમ ન હાલે તમે.
ગાંઠિયા લેવાના છે, ગાંઠિયા લેવાના છે. હાલ લઈ લે.
હાલો તો આપણે તો લાડવા લઈને જવાનું છે પીરવવા.
હું એની સાથે ગાંઠિયા લઉં છું.
તો આ ભાઈ તો ગાંઠિયા લે છે, તારે શું લેવાનું છે?
ના કાંઈ નહીં. તમે
એને હોબામાં ખાવ,
તો અમારા વીડિયો લ્યો બીજું હું.
એને હોબામાં ખાવાનું છે.
હા, જો અમારા વીડિયો લે છે અને અમે વેચીએ છીએ લાડવા.
એની બાબા ગાંઠિયા
હા
મહેમાનને બબે લાડવા આપ્યા છે.
બની શકશે. આવા જો, હાલો આવો. હાલો વાં પૂરી વાળા છે, પેલા ખીર ને પૂરી પીરસવાનું છે. આ ભાઈ લાડવા લીધા હે, લાડવા દેખાડો યાર. હા જો, હા રેડી રેડી. આ ભાઈ ગાંઠિયા લીધા હે. વાહ ભાઈ વાહ, એ હું ગયો. વાહ ભાઈ વાહ. હાલો તો બધા પીરસવા મીના છે. હાલો મિત્રો, પીરસાઈ ગયું છે અને હવે જમવા બે ગયા છે. અમારા અહીંયા માં અસ્મિતા જો ભાવ દે છે. જો મારા ભાભી છે, મારા મમ્મી. તો અહીં ભાવ દેવાનું ચાલુ છે. મારા મોટા ભાઈ, મારા કાકી, મારા કાકી. આ તો ભાવ દેવાનું કામકાજ હાલે છે. હવે ખાવ તો ખરા યાર, ખાલી દેખાડવાનું ન હોય, ખાવાનું હોય. હો રેડી રેડી. હાલો હવે આ વારા પછી વારા હાલે. હવે તો અહીંયા ભાવ દેવાનું કામકાજ હાલે છે. હવે બધા ખાઈ લીધું ને છેલ્લે છેલ્લે હવે ભાવ દે છે. અહીંયા અમારા જો કાકામાં છે અને અમારા માં છે, ભાવ દે છે.
અમારા બા છે, એની બે વહુને ભાવ દે છે. અહીંયા અસ્મિતા છે અને ઉનકા સામે ખુલે છે ભાભી, મમ્મી ભાભી. અહીંયા આમાં આમાં બે ભોગાઈ ભાવ દે છે. બધાએ જમી લીધું ને, હવે તેર ભોગાઈ છે ને ભાવ દેવાનું હાલે છે. આમ ન હોય, ખવડાવી દેવાનું હોય પછી.
આ બધા છે ને જો જમવા બેઠી ગયા છે, બધા વાંહે રહી ગયા હતા, પીરસવામાં હતા ને એટલે. જો
હાલો મિત્રો જમવા.
બધા તો બે મોઢા ખાય હો, આમ જતા લે. ખાઈ ખાઈને વાસણ ધોઈ.
છેલ્લે એક વારો દીધો, જો બે આડ દીધા. છેલ્લે બધા જમી લીધું, છેલ્લે ભાભી બેઠા ઉઠે પાછા હમણાં.
બધા ખાઈ ખાઈને
આ વિડીયો ઉતારવા હાટું જ બેઠી કે છેલ્લે છેલ્લે કઈ ખબર ન પડી. હે ભાઈ,
હે
બધા વાસણ ઉટકે છે. મારું નામ લખેલું છે બધા.
હા, એને એક પાવડ વયા ગયા ને, નકર ક્યાં મારે વહુ ને રેવા દે એમ.
ભાભી નામ લખેલું છે.
આશુબેન, તમે કેમ વૈયા ગયા હતા? વાસણ ઉટકવા પડે એટલે આવું ન હાલે હો.
ભવાની માં નચરા પણ શું જમશો ભવાની માં? કિયા ભાઈએ નચરા ભવાની માં? કિયા ભાઈએ નચરા ભવાની માં? રવજી ભાઈએ નચરા ભવાની માં? રવજી ભાઈએ નચરા ભવાની માં? નચરા પણ શું જમશો ભવાની માં? નચરા પણ શું જમશો ભવાની માં? ખીર ખાને રોટલી ભવાની માં? ખીર ખાને રોટલી ભવાની માં? પાપડ કેરો ફડકો ની માં? આકાશમાલી ઉતરા ભવાની માં? આકાશમાલી ઉતરા ભવાની માં? કિયા ભાઈએ નચરા ભવાની માં? કિયા ભાઈએ નચરા ભવાની માં? પોપટ ભાઈએ નચરા ભવાની માં? પોપટ ભાઈએ નચરા ભવાની માં? નચરા પણ શું ગમશો ભવાની માં? નચરા પણ શું ગમશો ભવાની માં? ખીર ખાને રોટલી ભવાની માં? ખીર ખાને રોટલી ભવાની માં? પાપડ કેરો પડકો ભવાની માં? પાપડ કેરો પડકો ભવાની માં?
હાલો મિત્રો, જો આ બધા નવરાત્રીને બેસી ગયા છે અને આપણે જવાનું છે મઢે દર્શન કરવા, તો દર્શન કરી આવી. ને આવડા જો બધા બેઠા છે, જો હા કમ્પ્લીટ થઈને બેઠા છે.
નવરા થઈને બસન બસન ઉઠીને જમીન
હાલો આવો રમેશભાઈ, આ કરે હો પાછી આવજો પાછા.
હાલો તો હવે મઢે જઈને મળીશું. હાલો મિત્રો, જો મારા કાકાના ઘરે પગી ગયા છે ને નાથી આપણે જવાનું છે મઢે. તો જો નવિયા અને એ આવે છે પાછળ, અસ્મિતા આગળ વહી ગઈ છે. જો અસ્મિતા ની અહીંયા છે અને મારા મમ્મી અહીંયા છે અને જો કાકી આમ બેઠા છે. મારા કાકા અહીંયા પાણી પીવે છે. જય માતાજી કાકા. જો મારા કાકી કેવા એ નહીં કેવા ટાટા છે અહીંયા બેઠા છે, તમે જો આવું ન કરાય કાકી. મિત્રો જો કેવું મસ્તનું જમરૂખ આવ્યું છે. આ જમરૂખડી તો છે. જો મિત્રો છે કે નહીં જમરૂખડી?
તમારી કાકી ગાંડિયા આવે એમ કે સમજો નહીં આવે લઈ લેવાય ને.
એ મારા મમ્મી ને અસ્મિતા બે ઊભી છે. હાલો મિત્રો, તો બ્લોકમાં બિના રહેજો. અને જો અમારા માં આવી ગયા છે, જો
અમાર ઘર આવી ગયા.
અમારા ગઢામાં, અને આ અમારું મારા કાકાનું ઘર છે. અહીંયા ધજા દેખાય ત્યાં મળશે. હાલો મિત્રો, તો હવે મઢે દર્શન કરી આવીએ અને પછી પાછા મળી. હાલો મિત્રો, જો આપણે આવી ગયા છીએ અહીંયા મઢે અને જો અહીંયા અમારા દાદા બેઠા છે, તો પેલા દર્શન કરી લઈએ. હાલો મિત્રો, તો જો આપણે અહીં દર્શન કરી લેવાનું. અને અમારા અહીં નવિયા બેન જો સડે છે. હાલો મિત્રો, જો આપણે આવી ગયા છીએ અમારા મઢે. તો જો આ રીતનો કંઈક મઢ છે અને અમારા નવિયા બેન જો. હાલો આપણે આવી ગયા છીએ જો મઢમાં અંદર અને દર્શન કરાવી દઉં. જો અહીંયા રામદેવપીર બાપા છે, જો અહીંયા રામદેવપીર બાપાની છે બહુચરમાંની ગરબી, અને અહીંયા અમારો મઠ. દર્શન કરી લીધા છે અને હવે જાહું આપણે પાછા મારા કાકીના ઓલે, તો પછી તમને નિરાતે પાછા મળીએ. હા જો નવિયા બેન આમ જો કેટલા બધા કાતરા, આમ જો તો ખોળો ભર્યો છે. કેટલા બધા કાતરા છે બટા? હાલે આ લઈ જાઓ, આ જોતો. હાલો જો જો ભાઈ કેટલા બધા છે. જેને ખાવા એ કોમેન્ટ કરજો અને કોણે કોણે ખાધા એ કોમેન્ટ કરજો. હા નવ્યાના દાદા છે એ કાતરા પાડે છે. આમ જો ક્યાં સીડા જોવો તમે. ઓહો, કેટલા બધા અત્યારે સીડા છે. અને અમારા નવ્યા બેન જો કાતરા ભેગા કરે છે. કાં નવ્યા, કેટલા બધા કાતરા છે? ક્યાં સીડા દાદા? દાદા ક્યાં સીડા? હા જો, હા અહીંયા સીડા જો. અને કેવું મસ્ત લોકેશન છે, તમે જોઈ શકતા હશો. અને જો આ અમારા કાકાની બાજરી છે. અને અહીંયા જો કેવો મસ્ત મસ્ત કાતરા છે. હાલો તો મિત્રો, બ્લોગમાં બિના રહેજો. મારા કાકાને ઘરે આવી ગયા છે અને એના અંકલ જો નવ્યા હાટુ શું લાવ્યા છે? કાંકર ટેટી લાવ્યા છે. મિતાની ખાય છે જો. આ નવ્યાના દાદા, આ નવ્યાના અંકલ.
આવી જો મારી દીકરી આવી હો, મારી દીકરી બહુ ડાઈ થઈ ગઈ હવે. અહીં રહો ને બેટા, તારે અહીં રહો ને.
હાલો મિત્રો, આ સાથે જ આપણે અહીંયા વિડીયો પૂરો કરીએ છીએ અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા બ્લોગ સાથે.